હેલો એવરીવન, આજના વિડીયોમાં આપણે સમજીશું ની જોઈન્ટ osteoarthritis એટલે કે ઘૂંટણના ઘસારા વિશે. ની જોઈન્ટ osteoarthritis માં ની જોઈન્ટમાં શું શું ચેન્જીસ થાય, પેશન્ટને શું તકલીફ થાય, કેવી રીતે osteoarthritis ઓફ નીને પ્રિવેન્ટ કરી શકાય, તેમજ osteoarthritis ઓફ નીમાં થતી તકલીફમાંથી કેવી રીતે રાહત મેળવી શકાય. તો વિડીયોને અંત સુધી જરૂરથી જોજો અને જો વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી જરૂરિયાતમંદ લોકો સાથે શેર કરવાનું ના ભૂલતા. હવે ની જોઈન્ટમાં arthritis છે તેવું આપણે ક્યારે કહી શકીએ? તો તેના માટે આપણે સૌપ્રથમ ની જોઈન્ટનું સ્ટ્રક્ચર સમજીએ. ની જોઈન્ટ પ્રાઇમરીલી બે બોન્સનો બનેલો છે, ફીમર અને ટીબિયા. આ બંને બોન્સની વચ્ચે જે જોઈન્ટ આવેલો છે તેને ની જોઈન્ટ કહેવાય છે. ફીમરની ઉપર અહીંયા પટેલા એટલે કે ઢાંકણી આવેલી હોય છે. ફીમર અને પટેલા વચ્ચેના જોઈન્ટને પટેલો ફીમરલ જોઈન્ટ કહેવાય છે. આ વ્હાઇટ કલરનું જે સ્ટ્રક્ચર તમે જોઈ શકો છો તે આર્ટિક્યુલર કાર્ટિલેજ છે, જે શોક એબ્ઝોર્બર તરીકે કામ કરે છે. હવે osteoarthritis ક્યારે કહેવાય? તો જ્યારે આર્ટિક્યુલર કાર્ટિલેજ ધીરે ધીરે ઘસાવા લાગે ત્યારે ની જોઈન્ટમાં arthritis છે અથવા તો osteoarthritis છે તેવું આપણે કહી શકીએ. જેમ જેમ ઘસારો વધતો જાય તેમ તેમ કાર્ટિલેજ એટલે કે ગાદી સંપૂર્ણપણે ઘસાઈ જાય છે અને બંને બોન્સ પણ એકબીજા સાથે ઘસાવા લાગે છે, જેના લીધે પેશન્ટને પેઇન, સ્વેલિંગ તેમજ સ્ટીફનેસની તકલીફ રહેતી હોય છે. પેશન્ટને ચાલવામાં, સીડી ચડવા ઉતરવામાં, પલાઠી વાળીને બેસવામાં જેવી એક્ટિવિટીઝમાં પણ તકલીફ થવા લાગતી હોય છે. હવે જાણીએ osteoarthritis ઓફ નીનું નિદાન કેવી રીતે કરી શકાય. ડોક્ટર ફિઝિકલ એક્ઝામિનેશન એટલે કે પેશન્ટને ચેક કરીને તેમજ જરૂર લાગે તે પ્રમાણે ડાયગ્નોસ્ટિક ટેસ્ટ જેવી કે એક્સરે અને એમઆરઆઈ કરીને osteoarthritis ઓફ ની જોઈન્ટનું નિદાન કરતા હોય છે. હવે જાણીએ osteoarthritis ઓફ ની જોઈન્ટની ટ્રીટમેન્ટ એટલે કે સારવાર વિશે. osteoarthritis ઓફ ની એટલે કે ઘૂંટણના ઘસારામાં પેશન્ટને પેઇન થતું હોય છે, સોજો આવી જતો હોય છે, તેમજ સ્ટીફનેસ પણ આવી જતી હોય છે, જેના લીધે પગ પૂરો વળતો કે સીધો થતો હોતો નથી. ડોક્ટર દ્વારા પેઇન અને સોજો ઓછો કરવા માટે પેઇન રિલીવિંગ મેડિસિન્સ પ્રિસ્ક્રાઇબ કરવામાં આવતી હોય છે. આ સિવાય બીજી ઇમ્પોર્ટન્ટ ટ્રીટમેન્ટ જે છે તે છે Physiotherapy. Physiotherapy treatment પેશન્ટના પેઇન, સ્વેલિંગ તેમજ સ્ટીફનેસને ઓછી કરવામાં ખૂબ જ હેલ્પ કરે છે. સાથે સાથે પેશન્ટને જે ગોઠણમાંથી વાળવામાં તેમજ સીધો કરવામાં જે તકલીફ થતી હોય છે તે ની જોઈન્ટની રેન્જને ઇમ્પ્રૂવ કરવામાં પણ Physiotherapy ખૂબ જ હેલ્પ કરે છે. સિવિયર કેસીસની અંદર સર્જરી પણ પ્રિસ્ક્રાઇબ કરવામાં આવતી હોય છે.
હવે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ આસ્પેક્ટ આપણે જોઈએ કે osteoarthritis of knee એટલે કે ગોઠણના ઘસારાને પ્રિવેન્ટ કેવી રીતે કરી શકાય? તો પ્રોપર વેઇટ મેન્ટેન કરીને અને જો વેઇટ વધારે હોય તો વેઇટને રિડ્યુસ કરવાથી પણ osteoarthritis થવાના ચાન્સીસ ખૂબ જ ઓછા થઈ જતા હોય છે. સાથે સાથે જ પ્રોપર ડાયટ, હાઈ પ્રોટીન અને હાઈ કેલ્શિયમવાળું ડાયટ લેવાથી પણ osteoarthritis થવાના ચાન્સીસ ઓછા થઈ જતા હોય છે. રેગ્યુલર એક્સરસાઇઝ પણ osteoarthritis ને પ્રિવેન્ટ કરવામાં ખૂબ જ હેલ્પ કરતી હોય છે. તો આ હતો video osteoarthritis of knee joint વિશે. I hope this will be beneficial to you અને જો તમને મદદરૂપ બની રહ્યા વીડિયો તો બીજા જરૂરિયાતમંદ લોકો સાથે શેર કરવાનું ના ભૂલતા અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. Thank you.